જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારું આપણા નવલોકની માલિકા. કેમ છો બધા? એપ કે બધા મજે મજે છે ભાઈ, મોજમાં છે. આપણા લોક જોતા હોય, આપણા લોક જોતા મોજમાં છે. તો મિત્રો અત્યારે વાગોમાં થઈ ગયા છે 7:45, 7:45 જ ભાઈ પાછો આપણે લોક ચાલુ કર્યો. તો મિત્રો અત્યારે જવું છે આપણે માણેકવાડા. આપણે મહેમાન આવ્યા હતા ને ભાઈ હિરેનભાઈ સોનારા, એને ભાઈ તેડવા જવાનો છે. તો લાઇટ ભાઈ આપણે 2 દિવસથી એની આગલા વ્લોગમાં તમને જણાવ્યું જ, આજ આવી જાય તો સારું છે. મસારે મસારે ભાઈ કાંઈ રાતનો તોડી લીધો છે. તો અત્યારે હે ને આપણે જવું છે તો નીકળીએ. તો ભાઈ માણેકવાડા આપણે પહોંચી ગયા છીએ અને આ ભાઈને હે ને આપણે જો તેડવા આવ્યા. ભાઈ એવો બધો ભાઈ હાવ છે, ફોન કરવો પડે ઝટ તેડી જાવ અમને.
હા.
નથી હોરવતો અહીંયા?
નહીં.
અહીંયા હોરવે ક્યાંથી મિત્રો, કાંઈ ગામમાં હોય નહીં, કાંઈ પીગા નથી. બોલો, શરમ નથી આવતી તમને?
તમે આમંત્રણ આપ્યું હતું.
તમને હરમ નથી આવતી કે ન આવવું જોઈએ?
તમે આમંત્રણ આપ્યું હતું.
કોઈ કીએ નહીં તોય મિત્રો આવી જાય. બોલો, અમને ખબર નહીં કે અમારા ગામમાં શું થવાનું હોય, પણ આ ભાઈને ખબર હોય, મોર પૂગી જાય.
હા.
બોલો,
ખબર જ રાખવાનું ને મામાના ગામની ને ફૂઈના ગામની.
વાહ, માતાજી સુખી રાખે ભાઈ તમને.
હા.
તો હાલો મિત્રો, આ ભાઈને તેડીને નીકળીએ અમે. આમ રામ રામ.
એ રામ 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 રામ.
ક્યાં મામા ઘર મૂકીને વયા ગયા?
હું ગયો તો માવો ખાવા.
તો વાંધો નહીં, હું કોઈ નથી ને ઈલાય કાઢી નાખ્યા.
ના બાપા, હિલ્લો ક્યાં કાઢે દઈએ.
તો હાલો આને લેતો જાઉં છું.
જાઓ જાઓ, આટો દઈ આવો, જાઓ.
બીજો દિવસ થઈ ગયો છે, બીજા દિવસનો અત્યારે રોંઢો થઈ ગયો અને રોંઢે તો અમારા બાપા છે ને ભાઈ ખીલામાં તો સિમેન્ટ ને એવું બધું નાખે છે. હાલો ભાઈ, તમને શું ફાવશે કામ?
કાંઈ નહીં, અમે મહેમાન કહેવાય.
મહેમાન એક દી પૂરતા જ હોય, એક દી થઈ ગયો તમારો.
નહીં નહીં, હજી કાલ સાંજે જ આવી એટલે આખો દિવસ બાકી.
ના ના, એક દી થઈ ગયો, એક દી થઈ ગયો છે. તો મિત્રો અત્યારે આપણે કામ લેવાનું છે. તમને ખબર જ છે કે આપણે ખાતર આવ્યું હતું વણીને આપણે દાઢાને એવું છે ને બદલાવેલું હતું. હેઠેનું આપણે બમ્પર કાઢ નાખ્યું હોય ને એ ભાઈ હવે એને પાછું પૂરવાનું છે. પછી પાછી સર્વિસ કરીને અંદર મૂકી દેવાની છે. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. માતાજી સુખી રાખે ભાઈ તમને. ઉગી નથી ને હું હવે એના માટે મૂછું જોઈએ, એના માટે આ જોઈએ. તો ભાઈ જો અવડી રાખે ને આપણે એ કાઢી નાખવાની છે. અને જો આ બમ્પર પડ્યું ને, જો આ અવડવા એ આપણે એને ભાઈ ફિટ કરવાનું છે એમ. તો ફટાફટ એને કરી લઈએ. તો ભાઈ અત્યારે સાંજ થઈ ગઈ છે. સાંજે તમને ખબર જ છે કે આપણે મસ્ત મજાનો ઉત્સવ ભાઈ કાલ આવી ગયો છે, એ આપણે એસડી ભાઈ જણાવશે તમને.
જય દ્વારકાધીશ. તો મિત્રો કાલે ફાઇનલી એક વર્ષ પૂરું થાય છે આપણે ઉવા આપવાનું અહીંયા મંદિર બનાવ્યું હતું એનું. અને કાલ પાછું જમણવાર ને એવું બધું છે ને અત્યારે અહીંયા રસોડું છે અને શું શું આયોજન છે એ બધી આપણે ત્યાં જોવાનું છે. અને આપણી સાથે ઉપસ્થિત છે માનનીય શ્રી હિરેનભાઈ, હિરેનભાઈ સોનારા ને?
હા.
હિરેનભાઈ સોનારા ટૂંક સમયમાં સરપંચ બનાવવાના છે.
ટૂંક સમયમાં સરપંચ બનાવવાના છે ગામના.
બહુ મતોથી આપણે જીતવાનું છે.
તમે બનો.
અમને જ ભાઈ અમારા ઘરના મત નથી મળે એમ, એટલે તને બનાવીએ છીએ.
હમ.
તો મિત્રો જવું છે આપણે. તો મિત્રો આયોજન આપણે બહુ મોટું કરવાનું હતું, પણ વરસાદના લીધે હે ને ટૂંકું થોડુંક રાખ્યું હોય ભાઈ, નકર સાંજનું ડાયરો ને એવું બધું ભાઈ આયોજન કરવાનું હતું. પણ વરસાદને વાવાઝોડાના હિસાબે એને ભાઈ આપણે ડાયરાનું કેન્સલ રાખ્યું. બાકી જમણવાર ને હવન ને એવું બધું આપણે રાખવાનું છે. ગયા વર્ષેના વીડિયો તમે ન જોયો હોય તો ફટાફટ જોઈ જો, ત્યારનું આયોજન કેવું છે.
હા, બાકી જોરદાર આયોજન કરવાનો બધો વિચાર હતો, પણ હમણાં 2 દિવસ પહેલાં પાછો વાવાઝોડાનો વરસાદ આવી ગયો છે, એટલે હમણાં આગાહીને લીધે જમણવાર થોડુંક ટૂંકું કર્યું છે અને ડાયરો જરાક રદ રાખેલો છે. બાકી જમાવટ કરવાની હતી તોય ભાઈ બાપાની જગ્યા છે એટલે જમાવટ તો તોય થવાની જ છે. તો અત્યારે જઈએ, જોઈએ શું શું આયોજન છે, કઈ રીતે ડેકોરેશન આન તે.
તો ચાલો મિત્રો નીકળીએ. તો ભાઈ ઉવાબાપાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને મસ્ત મજાના જો ભાઈ તમને દર્શન કરાવી લ્યો. અમે તો કરી જ લીધા છે, કારણ કે દયાભાઈ એની જ છે.
આખા 12 વીઘા વિસ્તાર ઉપર બાપાની પૂરેપૂરી મહેર છે, તે જ આપણે આવ્યા હોય ને. અને
બાકી જોઈ લ્યો ભાઈ મંદિર મસ્ત મજાનો શણગાર થઈ ગયો છે.
લાઇટિંગ ને બધું ઉપર જે છે બહુ મસ્ત લાગે અંદરની લાઇટિંગ.
હજી અહીંયા જો ભાઈ બધું એવું પડ્યું છે, કામગીરી ચાલુ જ હતી.
એ તો ભાઈ હવાર થાય ને તો બધું એક નંબર લાગતું હોય છે.
હા, તો દર્શન કરી લીધા છે. કોમેન્ટમાં ભાઈ જે એવું આપણે લખવાનું ન ભૂલતા. કાલને આપણે ફૂલ એટલે ફૂલ બ્લોગ હે ને કન્ટિન્યુ રાખશું જ ભાઈ. તો ભાઈ પાછું હવાર થઈ ગયું અને હવારના અત્યારે વાગોમાં થઈ ગયા છે ભાઈ 10. નહીં તો ભાઈ પાછા આપણે તૈયાર થઈ ગયા, મસ્ત મજાના કપડાં પહેરી લીધા અને અત્યારે ભાઈ આપણે જવું છે ઉવાબાપાના મંદિરે ભાઈ. આ ડાયરો આપણો આવી ગયો હજો.
હા, માણસે કાલે રાતના 1 વાગ્યા ઉઠવાનો 10 વાર કીધું મોબાઈલ સાયલેન્ટ ન રાખતો, ટાઈમ થઈ ઉઠી જાય. હું તો ઉઠી ગયો, પણ આ પોઈતા હતા હું પડ્યો રહ્યો.
હું ભાઈ મારો મોબાઈલ સાયલેન્ટ હતો, સાયલેન્ટ હતો.
5 વાગ્યાના
હા, તારી મોઈન ના અમે જાગીએ પછી હાલ બધે મૂકી દીધો હતો.
સાયલેન્ટ હોય કે ન હોય મારો તો
અમે એમ કહીએ કે અટાણમાં આપણે જવું નથી, બાકી તાર મોઈન નો જાગવું હોય આ સાક્ષીમાં હે ભાઈ.
હું ન માનું.
તું ન માઇન, તું નતો ઉઠ્યો ને એટલે. હા, 8 વાગ્યાનું કીધું ને મિત્રો, 9 વાગે મને ફોન આવ્યો, મને ખબર હતી. મેં અડધી રીંગે ફોન ઉપાડ્યો ન હોય તો કે હું તો ફોન અડધી રીંગે ન ઉપડે. હા હા,
અડધી નથી ઉભ્યો ભાઈ.
અડધી રીંગે જ ઉપડ્યો બેટા મોટી.
અને અમે સામેથી તને કર્યા,
કેટલા ફોન થી આવી જાવ તમે? જયેશ પાંચ
હા તો જોઈ લ્યો, જોઈ લ્યો, એ મેં કરેલા છે, તે નથી કર્યા ભાઈ, ખોટી વાતો રહેવા દે.
અમે તને કર્યા.
ચાલો મિત્રો નીકળીએ હવે. તો ભાઈ ઉવાબાપાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને હવન ભાઈ અત્યારે જો ચાલુ થઈ ગયો છે. બધે અમે ઊભી ગયા છીએ, ઉવાબાપાના દર્શન કરી લીધા છે. તમને હમણાં કરાવીએ ભાઈ,
સંભળાણું નહીં ભાઈ.
નો સંભળાય તમને, હવન હાલે છે ને.
હો ના,
ભક્તિવાન માણસ છે મિત્રો આ.
બહુ બહુ હવે શું એમ કહે તને સાંભળતો જ નથી.
માતાજી સુખી રાખે ભાઈ તમને.
રાખે છે ને.
ભૂર્ભુવઃ સ્વઃ શ્રી યજમાનસ્ય સુરાપુરા દેવતા નમો નમઃ. ચંદન તિલકમ સમર્પયામિ, અક્ષતમ સમર્પયામિ.
પહેરાવો. કેડીઓ બાબાને પહેરાવો.
સમર્પયામિ.
વચમાં ગાંઠ મારી દેજો.
સમર્પયામિ.
અક્ષતાને પુષ્પા ધૂપમ દીપમ સમર્પયામિ.
સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
ચલો નૈવેદ્યમ પરિકલ્પયામિ. બે હાથ જોડી પ્રાર્થના કરો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશોભિતહારાય સુમંગલાય.
સહસ્રાય
પાશપાણિ નમસ્તુભ્યં પદ્મિની જીવનાયક.
પુણ્યાવાદનમ યાવત્તાવદસ્યો ભવ.
પગે લાગી લેજો. નમસ્કારાન.
નમસ્કરોમિ.
ચાલો બે ગોઠણ વાળીને બેસી જાઓ. ભવંતો બ્રુવંતો.
આસુ પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુ.
ચાલો એના કપાળે લગાડી દો. બેન, મારા બેન હાથમાં આપી દે. બેન, તમે એવી રીતના કપાળે લગાડી હજી અડધા નાખો. ચાલો હરિ ઓમ. જલની ચમચી એક પાત્રની અંદર પધરાવતા આવજો. ચાલો પ્રિયતામ શબ્દ આવે એટલે જલની ચમચી પધરાવતા આવજો. ઓમ તિથિ કર્ણ મુહૂર્ત નક્ષત્ર ગ્રહ લગ્નાદિ દેવતા. ઓમ તિથિ કર્ણ સમૂર્ત નક્ષત્ર સગ્રહ આદિ દેવતા. ઓમ દુર્ગા પંચલ્ય ઓમ અગ્નિ પુરોગા વિશ્વે દેવા. ઓમ અરુંધતી પુરોગા એકપત્ન્યા કૃષ્ણ પુરોગા સર્વે દેવા. બ્રહ્મ પુરોગા સર્વે વેદ બ્રહ્મસ્ય બ્રહ્મણસ્ય શ્રી સરસ્વતી શ્રદ્ધા મેઘે ભગવતી કાત્યાયની ભગવતી રિદ્ધિ કરે ભગવતી સિદ્ધિ કરે ભગવતી પુષ્ટિ કરે ભગવતી તુષ્ટિ કરે ભગવંતો વિઘ્ન વિનાયક સર્વાઃ કુલદેવતા સર્વાઃ ગ્રામ દેવતા પુરોગા સર્વે ગ્રહાઃ ભગવાન નારાયણ ભગવાન પર્જન્ય ભગવાન સ્વામી મહાસેન મૂકી દ્યો. બે હાથ જોડી પગે લાગો. બ્રહ્મમ પુણ્યમ આદ્યત્યમ સુષ્ટુત્પાદનકારકા.
વેદપ્રભુરાદવામ નિત્યમ તત્પુણ્યાહમ પ્રવર્તિતા.
ચાલો બોલતા આવજો. ભો દેવાઃ ભો બ્રાહ્મણાઃ મહ્યા સકુટુંબિને મહાજનાન નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષા માણાય મયા રુદ્ર યાગ કર્મણે પુણ્યાહમ કલ્યાણમ વૃદ્ધે સ્વસ્તે શ્રીરસ્મિતે ભવંતો બ્રુવંતો.
ભો દેવાઃ બ્રાહ્મણાઃ મહ્યં સકુટુંબિને મહાજનાન નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષા માણાય મયા રુદ્ર યાગ કર્મણે પુણ્યાહમ કલ્યાણમ વૃદ્ધિમ શ્રીરસ્મિતે ભવન્તુ બ્રુવન્તુ. અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ. આયુષ્મતે સ્વસ્તિ આયુષ્મતે સ્વસ્તિ આયુષ્મતે સ્વસ્તિ. કર્મરુદ્ધિદામ કર્મરુદ્ધિદામ કર્મરુદ્ધિદામ. શાસ્ત્રીઃ અસ્તુત્રીઃ અસ્તુત્રીઃ.
ઓમ
શ્રીશ્ચદય લક્ષ્મી ચ અહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમતિનો વ્યાપ્તમ. કાળમ મય કાળમ સર્વલોકમય કાળમ.
જલમાદાય જલની ચમચી ભરી રાખજો. સોમનેન પુણ્યવાદન અતિરિક્ત યો વિધિ ઉપવિષ્ટ બ્રાહ્મણા. બે દાણા જમણા હાથની અંદર રાખી જાઓ.
તો ભાઈ ઉવાબાપાને આપણે દર્શન કરી લીધા, તમે કરી લ્યો ભાઈ. તો આપણે છે ને ભાઈ શેડોથી ભાઈ વ્લોગ આપણે કન્ટિન્યુ જ રાખવાનો, જે જે ભાઈ બધું થાય ને તમને દેખાડવાના છીએ. તો આ વ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરી દઈએ, અહીંથી આપણે નવો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. આ વ્લોગ કેવો કેવો કમેન્ટ કરીને જણાવી દો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વ્લોગને ભાઈ આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને, જય ઉવાબાપા.